એક મસ્ત વાર્તા. ઉનાળાની ગરમીમાં એક તીડ આરામ કરી રહ્યું હતું. તેણે જોયું કે એક કીડી સખત મહેનત કરીને અનાજના દાણા તેના દર સુધી લઈ જઈ રહી હતી. તીડે હસીને કહ્યું, "અરે, આટલી મહેનત કેમ કરે છે? આવ, થોડીક મોજ મજા કરી લે, ઉનાળો માણ." કીડીએ જવાબ આપ્યો, "હું અત્યારે શિયાળાની તૈયારી કરી રહ્યું છું. શિયાળામાં ખોરાક શોધવો મુશ્કેલ થઈ જશે, તેથી હું અત્યારથી જ સંગ્રહ કરી રહ્યો છું." તીડે કીડીની વાત સાંભળી નહીં અને આખો ઉનાળો ગીતો ગાવામાં અને આરામ કરવામાં વિતાવ્યો. જ્યારે ઠંડીનો શિયાળો આવ્યો ત્યારે તીડ ભૂખ્યું થયું અને તેને ક્યાંય ખોરાક ન મળ્યો. તે ઠંડીમાં ઠૂંઠવાઈ ગયું, જ્યારે કીડી પોતાના સંગ્રહ કરેલા ખોરાક સાથે આરામથી બેઠી હતી. શીખ: વર્તમાન સમયનો સદુપયોગ ભવિષ્ય માટે કરવો જોઈએ અને આળસને છોડી મહેનત કરવી જોઈએ. જય શ્રી કૃષ્ણ.